તમારી પાસે જૂની સડી ગયેલી, તૂટી ગયેલી, ફૂટી ગયેલી ઘરઘંટી હોય, અહીંયા લઈ આવો. અહીંયા જૂની ઘરઘંટીની સામે આ બેન નવી ઘરઘંટી આપે છે, કેમ કે પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે અને અત્યારે દુનિયામાં ધૂમ મચાવે છે. અહીંયા જૂની ઘરઘંટી આપો, સામે નવી લઈ જાઓ, એટલે તમને ચાંદીની ગિફ્ટ ફ્રીમાં આપે છે. અને પચાસ થી વધારે તો અહીંયા અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ કલરમાં લાઈવ ડેમો તમને જોવા મળે છે. અરે હા, અહીંયાથી લંડન, આફ્રિકા, મલેશિયા સપ્લાય કરે છે અને ભારતભરમાં કોઈ સિટી એવું બાકી નહીં હોય કે આવડા લોકો અહીંયાથી ઘરે બેઠા મોકલી આપે છે. ખાસ કરીને આ એક નવું મોડેલ છે, ઓલ ઇન વન. આમાં ઘઉંનો લોટ, ચણાનો લોટ, મરચું, હળદર, ધાણા જીરું બધું આ એક જ માં દળી શકો. તમારે બહાર ક્યાંય દળવા જવાની જરૂર જ નથી. આખી બોડી અંદર એસએસ ની છે. મારા કરતા એમ મોટી મોટી ઘરઘંટી ફ્રીજ જેવી જ, એના જેવો જ લુક આપે એવી મસ્ત મજાની મળી જાય છે. વુડન પેટર્નમાં જોઈતો એમાંય મળી જાય, એક્રેલિકમાં મળે. ખાસ કરીને તમારે અહીંયા ફોટો બનાવડાવો છે તો ફોટો બનાવડાવી આપે છે અને તમારું ઇન્ટિરિયર જેવું હોય, જેવી પેટર્ન હોય એવો ફોટો આપો એટલે એવા જ કલરમાં, એવી જ પેટર્નમાં તમને અહીંયા કસ્ટમાઇઝ પણ કરી આપે છે. મારા વાલેડાઓ, તો તો પહોંચી જ જજો સમૃદ્ધિ મશીનરીમાં. જૂની ઘરઘંટી લઈ આવો, સામે લઈ જાઓ નવે નવી ઘરઘંટી. અને હા, જો તમે બહાર ગામથી ગમે ત્યાંથી જોતા હશો વિડીયો, તમને દુનિયાભરમાં ઘરે બેઠા ટ્રાન્સપોર્ટેશન દ્વારા ઘરે બેઠા મોકલી આપવામાં આવશે.